તમે ચૂંટણીમાં ઉભા રહ્યા, બરોબર? ધારાસભ્ય બની ગયા.
પડી ગયા.
અમારી મહેનત છે, અમે જેટલી બધી મહેનત કરી, તો હવે તમારી ફરજમાં આવે છે કે તમે અમારા ઘેર ચા પાણી કરવા હેડો, પછી ઘેર જો હેડો.
હા હા, કરી કરી. એટલે વાપરો લ્યા, આ ઘેર તમે અમરને ચા પાણી કરાવવાની વાત કરો છો એમ? હવે આ ઘેર તમે ચા પાણી નહીં કરી કો, કારણ કે હવારે જ આવશે હવે જેસીબી અને તમારા ઘરનો સીધો ખડુલો બોલાવશે. હા મફુજી, એરા પિક્ચરમાં હું ચોય નતો. હા, સ્ટાર્ટિંગ થી લઈને એન્ડ સુધી. હે વાઘુજી, મેં તમારી કોઈ મજાક કરી નહીં, તો તમે મને ચમ એવો સવાલ કાઢી ગયા કે હું તારો બા બોલું છું?
આ ગાડી મુલાયો
આની ગાડી તમે લાયા?
તો તાની નવી લાયેલા પેટી પેક જોવો જોવો.
શું લાઈ લાઈન યાર, કાળી ભમ્મર ગાડી લાયા. ગાડી એ કાળી તો મેચિંગ થતું છે યાર, દેખાય જ ના કોણ બેઠું છે ગાડીમાં.
ફૂમતાઈ, હવે વિચાર કર્યો છે કે થોડો દાડો પછી ભાગડી કાળી પહેરવી છે અને લુગડા કાળો પહેરવો છે.
હે તો તો પટી ગયું વાત.
ચમ
મેં દેખાય જ નહીં સીટમાં.
મન લાગે છે આ ગાડીનો ઇતિહાસ હજી તમે જાણતા નહીં.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
એમ નહીં, આખા ગોમને ધમકી આલી જાય એટલે થોડું ચાલે લ્યા. તાણી નહીં કોઈ અરે ગોમ વાળા જેવા તેવા.
યા ગોમની આબરૂ જા પીડી છે લે ભૂપતજી, બહાર નીકળો લ્યા.
એ એ એ તમારા જોર નહીં આવી લ્યા.
અલ્યા જોરની વાત નહીં, જોરની વાત નહીં લ્યા, આપણા ગોમની આબરૂ જ્યાં પીડી છે.
મારો ઓળશો બહારથી બાઈક લઈને આવ્યો છે અને હું કે છે ખબર છે કે તમારા આખા ગોમને બોલાઈ લાવો, કે હું હોય ઊભો છું, આખા ગોમને બોલાઈ લાવો એટલે એ સમજાઈશું.
એટલે આવો તો ચિયો બે માથાળો આવ્યો છે આપણા ગામમાં.
એ રહ્યો લીલી પાઘડી વાળો કોક છે, હવે નોમ બોમ ખબર નહીં, પણ ટણી વધારે કરી ગયો છે એમ.
અમને તો કેટલું સંભળાઈ ગયો એમ.
એવું એમ?
હા, બહુ સંભળાઈ ગયો ખરેખર.
એટલે આપણે
ભાઈ, આજ તો મહેમાન બીમાર પડ્યા છે ને તે ખબર કાઢી આવું. ઓહો, મહેમાન હોય શું કરે છે? મહેમાન, તમે કોઈક બીમાર પડ્યા હો?
બીમાર પડ્યો છું ને દવાખાને જી આયો.
દવાખાને જ્યાં તા તો પછી દવા ના કરાવીએ
દવા કરાઈ મહેમાન, દવા કરાઈ.
તો પછી બપૈયા ઉપર ચડીને કેમ બેઠા હો?
બપૈયા ઉપર ચડીને નહીં બેહ્યો. દવા કરાઈ એટલે ડોક્ટરને કીધું તું કે બે દાડા બપૈયા ઉપર રજો.
હમ મહેમાન મગજ શકે નહીં, બુદ્ધિ શકે નહીં.
ચમ
ડોક્ટર ને બે દાડા બપૈયું ખાવાનું કીધું તું, કોઈ બે દાડા બપૈયા ઉપર બેહી રહેવાનું નતું કીધું. નેચા ઉતરો.
એવું?
બુદ્ધિ શકે નહીં.
વગર દવાઈ બપૈયા ઉપર એ પડશે ને તો મળી જશે.
ભૂલ થઈ જઈ તાને.
હું ભૂલ થઈ ગઈ, મગજ ચક્કર એ તમાર તો.
બે દાડા બપૈયા ઉપર રહેવાનું એટલે બપૈયું ખાવાનું એમ ને?
બે દાડા બપૈયું ખાવાનું કીધું તું, આરામ કરવાનું કીધું તો બપૈયા પર ચડવાનું નતું કીધું ડોક્ટર ને.
ભૂલ થઈ જાય.
રાજુ, વરસાદ પડે તારી યાદ આવે, વીજળી કાટકા થતા હોય તારી યાદ આવે.
બસ હાલી ગયે, છત્રી લઈ ગયે.
તો આલી જા કે વેચાતું ના હોય તો પોત દાડનું કઈ ગયો, હજી છત્રી આલવા આવ્યો નહીં. પણ હું પલળું દેખાતું નહીં. ચા પીવા બે કે છત્રી લઈ ગયો. ભુવન ભૂલી ગયો કુ બધું. પણ ચોમામાં શિયાળામાં લઈ જાય.
સારું થઈ જાય, હું લખાવું કેસ તારો હો. સારા દવાખાને લખાવું હે, જા હાલી ગયો હો. ખરેખર તો તારો ઉનાળામાં છત્રીની જરૂર હલે. આ સોમ ના પડી જાય ને એટલે મેં એકસો તેત્રીસ રૂપિયાની છત્રી હન કેટલો પાવર કરે એક.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ખોટા જબ્બર પડ્યો ને યાર.
એટલે ખોટું આ ચડ્ડું પહેરે તને કમ્ફર્ટેબલ લાગે?
હમ એક નંબર.
ના હોય.
તાન
કોકના લગ્ન પ્રસંગમાં જાય તો પછી ચડ્ડા જ પહેરે?
નવો ચડ્ડો પહેરવાનો ઇધર.
તો કપડો લાવતો જ નહીં?
ના, ચડ્ડા હું હવા ઉજાસ રહે ને.
એટલે પણ કોકના લગ્નમાં જે ચડ્ડા, હા નહીં, પેન્ટ પહેરવા પડે.
અરે મારો ચડ્ડો જ ફાવા બકા.
ત્યાં સિસ્ટમ બંધ કરી દો હવે. તમારે આ સમજતા નહીં હિંમત રોમાયણ.
લા ભાઈ પહોંચી ગયા.
જો જો ના જોયા વગર આવી ગયા. એક દોલ માં તો બત્રી બત્રી દોત પાડ દે એવો કંટાળ્યો હું ઓનાથી. જો
આ બધા સાહેબ ચમ આવું બોલ્યો ભાઈ તું?
તો રોજ જો તમારું નાટક હોય.
અમારી મજબૂરી સમજો તું. મેં તારા જોડે નતા માંગ્યા યાર મિત્ર.
તો કના જોડે માગે? લાવો પાંચ રૂપિયા કરી.
તું એટલો જ હતો હોય બાઇક ઉપર, પેલો મિત્ર નતો. અમારી મજબૂરી સમજો તું. દસ ગોમ ફરીને આવ્યો, પાંચ રૂપિયા નહીં આયા હાથમાં, અને તું સીધો લાફો મારવાનું કે યાર. તારી તાકાત કેટલી લ્યો? ઓલા જોડે માગ્યા તમે તો હવે જોડે માગ્યા તા લે. હા, અમારી મજબૂરી સમજો તું. આજ તો તારા જેવાનું મોઢું જોઈને જોતો ને તો દસ રૂપિયા ભેગા નહીં થયા, મેં તો પાંચસો રૂપિયા આવે મારા અડધી વેરામ તો.
એટલે હું તો મજાક કરું.